પાછળ જે યુવાનો વડીલો ઊભા છે એમને પ્રાર્થના, આપણે બધા આસન ગ્રહણ કરી લઈશું. એક મારી પાછળ બહેનો બેઠી છે, એમને પ્રાર્થના કે આપણે અવાજ ઓછો કરશું. બહેનો પાછળ સાંભળતી હોય તો એમને મારી વિનંતી કે થોડી વાર પૂરતો વાતો આપણે નહીં કરીએ. આજનો આ પ્રસંગ શાસ્ત્રકારોએ મૃત્યુને મંગલમય બતાવ્યો છે. મિત્રો, થોડીક શાંતિ રાખજો. શાસ્ત્રકારોએ મૃત્યુને મંગલમય બતાવ્યું છે. અને રામજીભાઈ આવો, અહીં આવતા રહો, આગળ આવો. કારણ કે આપણો વેદ વિચાર, આપણા દર્શન શાસ્ત્રોએ એમ કીધી, એમ વાતો કરી, શ્રીમદ ભગવદ્ ગીતાથી માંડી અને આપણા ચારે ચાર વેદોએ અને આપણા છ શાસ્ત્રોએ સ્પષ્ટતા કરી કે મૃત્યુ શરીરને છે, આત્માને નથી. ગીતાજીના ત્રીજા અધ્યાય સાંખ્ય યોગની અંદર ભગવાને ત્રણ ચાર વખત આના ઉપર ચર્ચા કરીને અર્જુનને સમજાવ્યો, અર્જુન મૂકી દે, આ બધું ખોટું છે, અર્થવિહીન છે, માત્ર ને માત્ર મારામાંથી છૂટો પડેલો તો એક અંશ છે. કર્મણો ગહના ગતિ, અને જ્યારે તારી લાયકાત થશે ત્યારે તું મારા ખોળામાં પાછો સમાઈ જઈશ. આ કહેનાર ભગવાન છે. આજે આપણી વચ્ચેથી હરીભાઈ રાઘુભાઈ કાસાએ એ દિવ્ય ચેતનાએ મારા તમારા વચ્ચેથી વિદાય લઈ લીધી. દીકરાઓને સુંદર વિચાર આવ્યો. અમારો ઈશ્વર, કાનજી, વિનોદ, ડાયો, નવીન અને ડાયો, ચારે ચાર દીકરાઓએ ભગવાને એમને એક સુંદર વિચાર આપ્યો, મારા આંગણે મારો સમાજ આવે. મેં રાત્રે વાત કરી હતી કે આ સમાજ શું છે, અત્યારે એ જ વાત કરું છું. મારો સમાજ આવી જાય મારે આંગણે અને મારા આંગણે આવી મારો સમાજ હેઠ પાડી જાય તો કદાચ અમારાથી કોઈ જગ્યાએ પાપ કર્મ થયું હોય તો એનો નાશ થઈ જાય. મારો સમાજ આવી મારા આંગણે હેઠ પાડે તો મારા ઉપર ખૂબ આ સમાજ કૃપા કરે. સમાજ એમને એમ ના આવે. સમાજ છે ઈશ્વરનું સ્વરૂપ છે, એટલા માટે એને નાથ ગંગા કીધી. નાથ ગંગાનો આપણી ઘરે આવી અને પોતે જમી જાય, હેઠ પાડી જાય, એટલે હું ભરોસાથી કહું છું એ દિવ્ય ચેતનાની ગતિ થાય, થાય ને થાય. એવો આજનો શાસ્ત્રોના શબ્દો પ્રમાણે, મારા શબ્દો નથી, શાસ્ત્રોના શબ્દો પ્રમાણે આ એક મંગલમય પ્રસંગ છે. કારણ પિતૃઓનું ઋણ ઉતારવા માટે ચારે ચાર દીકરાઓ અને રાઘુભાઈ પરિવાર, એમાં અમારે ધનાભાઈ હોય, હરિભાઈ હોય, મેપાભાઈ હોય અને ભાઈ મોહનભાઈ, આ બધાએ ભેગા થઈ અને આજ મને તમને અહીં ભેગા કર્યા છે. એવા આ મંગલમય પ્રસંગે મારી બાજુમાં પ્રાથળ ચોવીસીના પટેલ મારા પરમ મિત્ર છે ત્રિભુવનભાઈ બારૈયા, મારી બાજુમાં વાગડ પ્રાથળ બંને ચોવીસીના અધ્યક્ષ શ્રી સામંતભાઈ છે, અમારે મંત્રી શ્રી પ્રાથળ ચોવીસી અમીરભાઈ, નારાયણભાઈ આયા કે નથી આયા કે ગયા અંજાર ગયા હશે? હા, પોતે અંજાર ગયા હશે. વાગડ ભાઈ શ્રી નારાયણભાઈ, તમામ આ સમાજના ડાયા અને ભલા પુરુષો, આ સમાજના વીણેલા મોતી જેવા તમામે તમામ અહીં બેઠા એ પવિત્ર આત્માઓ ને મારા રાઘુભાઈ પરિવાર વતીથી હું એક તો તમે અહીં આવીને તમે હેઠ પાડી છે એટલે મારા આખા રાઘુભાઈ પરિવાર તરફથી તમારો ખૂબ હું આભાર માનું છું. તમે આવી અને આંગણાને પવિત્ર કર્યું છે. આ સમાજે આવી, સમાજ ના આવે ભાઈ, સમાજ ના આવે સાહેબ. સમાજને લાવવો હોય તો હોનાની હોકળે બાંધો તો ના આવે, એટલો પવિત્ર સમાજ છે. પ્રશંસા મને ગમતી જ નથી. હું કોઈ વ્યક્તિગત કોઈની પ્રશંસા કરતો નહીં, મને ગમતી જ નથી. હા, ગુણાનુવાદ ન કરું તો હું નગણો છું એમ. આ સમાજમાં એટલા સુંદર ગુણો પડ્યા છે, એની સરળતા, આ સમાજની ભલમનસાઈ, આ સમાજની સજ્જનતા, આ સમાજની સાલસતા, આ સમાજની ભક્તિ, આ સમાજની નૈતિકતા, આ બધું હજી સુધી આજના કલિકાલમાં ટકી રહ્યું છે.
અને ઈશ્વર આગળ પ્રાર્થના સતત કરું છું, હે ભગવાન, હે ઈશ્વર, આ સમાજ પેઢીઓ સુધી આ જ રીતે ગતિ કરતો રહે. હે પ્રભુ, ભક્તિ અને જ્ઞાન એના કર્મ સ્થિર થઈને રહીને એટલું આપજે. મારા આખા પ્રજાપતિ સમાજની અંદર જો તારે આપવાની ઈચ્છા થાય ને તો ભગવાન પહેલી ભક્તિ આપજે અને પછી જ્ઞાન આપજે. કારણ આ શબ્દો મારા નથી, પણ આ દેશનો, આ વિશ્વનો આ મહાપુરુષે કહીને ગયો છે, પરમ પૂજ્ય પાંડુરંગજી શાસ્ત્રી. અને એમણે એમ કીધું છે કે તમે જેને ડીએનએ કહો છો એને અમે સત્વ કહીએ છીએ. જે અંદર પડેલો તત્વ છે એ મહાપુરુષે એમ કીધું છે કે 25,000 વર્ષ સુધી ટકે છે. એમ ઈશ્વર આગળ પ્રાર્થના કરું, તમારું આ સત્વ પ્રજાપતિનું, તમારું ડીએનએ, તમારું જેનેટિક જેને કહેવાય અથવા તો જીન્સ કહીએ, એ લાખો વર્ષ સુધી ટકી રહે. આજના આ કଳିકાળની અંદર આટલો પવિત્ર સમાજ, આખે આખો સમાજ કોઈ નજરે પડતો હોય એવો દેખાતો નથી. હોય, નાની મોટી ખામીઓ દરેક સમાજમાં હોઈ શકે, પણ ઘણા બધા સદગુણો કરીએ એક બાજુ, તો આ સમાજમાં ખામીઓ હોઈ શકે. આપણે માનવ છીએ, ભૂલ તો થાય, પણ ખામીઓ કદાચ નહીવત હશે, હશે પણ નહીવત છે. અને એ સમાજના ડાયા અને ભલા પુરુષો આગેવાન તરીકે બેઠા હશે તો ધીરે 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 ન ખબર પડતા આપણને એ સમાજમાંથી કદાચ નાની મોટી ક્ષતિઓ હશે તો એ ક્ષતિઓ નિર્મૂળ થઈ જશે. એવો આજનો આ મંગલમય પ્રસંગ શાસ્ત્રો બોલ્યા છે, હું નથી બોલ્યો, કારણ મને શબ્દની ખબર પડે છે, મારે કેટલા શબ્દો ક્યાં વાપરવાના એ હું જાણું છું. અને મારો એક પણ શબ્દ ઉપર કોઈ ખોટી કોમેન્ટ ન થાય એટલા માટે ખૂબ વિચારીને બોલું છું. वाणी के प्रभाव से, पराक्रम से, लेखनी के, सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल। जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांध के समा अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं। મારા બાપુ તો એમ કીધું ઈશ્વરભાઈ બારોટે કે બુદ્ધિ વિના બોલીએ નહીં, ઈશ્વરે સમજણ આપ્યું ને તો જ બોલવું. મેં કે આવડી સુંદર સભા, આટલી પવિત્ર સભા, હું કહી શકું કે અતિ પવિત્ર સભાની અંદર કદાચ કોઈ ઓછી સમજણવાળા વ્યક્તિને એમ કહી તમે બે શબ્દ બોલો રાઘુભાઈ, તો આખો સમાજ વખેરી નાખી મોડા. એટલે મારા બાપુએ કીધું કે બુદ્ધિ હોય તો જ બોલવું, બુદ્ધિ વિના બોલીએ નહીં, બોલીએ તો ડોલીએ નહીં, બોલે એસા બોલીએ કે બોલે એસું કીજીએ, અજાણી પ્રીત જોડીએ નહીં, જોડીએ તો ત્રોડીએ નહીં, અને જોડ એસી જડીએ કે જીવન સે જડીએ. માટે હા, વાત કરવી સમજણ ન હોય એટલું નહીં બોલવું જોઈએ, કારણ કે રાત્રે અમારે ભક્તે બહુ સુંદર ગાયું હતું, બોલે બીજો બોલે છે, એટલે જ છે સ્વર એ ઈશ્વર જ છે, સ્વર છે એ ઈશ્વર છે, વાણી છે ને એ તો મા ભગવતીની કૃપાથી આપણને મળેલી અમૂલ્ય ભેટ છે, સરસ્વતીની કૃપા થઈ છે. માટે ખૂબ વિચારી, ખૂબ સમજી અને એક એક શબ્દનો ઉપયોગ કરવો જોઈએ એવું મારું અંગત માનવું છે. આ પવિત્ર સમાજ એક સજ્જન સમાજ ભેગો થયો છે આજે મારા હરિભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે કરી અને એ આત્માને ગતિ થાય એટલા માટે આ પવિત્ર જીવ બધા ભેગા થાય અહીં હેઠ પાડી. ફરીને કહું છું, આખા સમાજનો હું મારા રાઘુબાપા પરિવાર વતી આભાર માનું છું કે તમે અહીં આવીને હેઠ પાડી. વિશેષ વાતો ન કરતા. આજ મારો પોતાનો એક કાર્યક્રમ અંજાર છે અને રાત્રે મારી ઘરે એક પ્રસંગ છે, એટલે સમય મારી પાસે ઓછો છે. હું ના નથી પાડી શક્યો, આયા વગર છૂટકો નતો. અંજાર મારે એક અડધો કલાક રોકાઈ નીકળી જવું છે, એટલે હવે આપણે ઓઢામણાની શુભ શરૂઆત કરશું, કારણ કે સમયને બધા પાબંદ છીએ, બોલવાની કોઈ લિમિટ નથી હોતી અને દરેકને આનંદ આવતો હોય, સારી વાતો થાય તો દરેકને પ્રભુભાઈ દરેકને સુખ મળે અને આ સુખ મનનું સુખ છે, એટલે મનનું સુખ દરેકને મળે અને સારી વાણીનો ઉપયોગ થાય તો દરેકને ઠંડક મળે. મારો કબીર એમ કહીને ગયો છે કે બાની એસી કીધીએ મનકા આપા ખોય. બોલવાની ઈચ્છા થાય તો એવું બોલજો કે તમારા મનનું અભિમાન ઓગળી જાય. બાની એસી કીધીએ મન કા આપા ખોય, ઓરન કો શીતલ કરે ખુદ ભી શીતલ હોય. અને કદાચ તમે બોલો ને તો બીજાને ઢાઢક મળવી જોઈએ. શું કહેતા હશો? વાગડમાં કઈ ઢાઢક થઈ એમ, એટલે થોડી ઢાઢક મળે અને ખુદ કો શાંતિ, આપણને પોતાને શાંતિ મળે. ઓરન કો શીતલ કરે ખુદ ભી શીતલ હોય. એટલે આજનો આ મંગલમય પ્રસંગે મારા વડીલ હરિભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે સમાજના રિવાજ પ્રમાણે મારા પરિવાર, કાચા પરિવાર તરફથી પહેલા ઓઢામણા થશે, પછી જે સગા છે, જે રિવાજો આ સમાજે નવા કે જૂના જે રિવાજો અહીં મને ખ્યાલ નથી, કારણ કે એવી બાબતોમાં મારે ઊંડો ઉતરવાનો મને કોઈ અધિકાર નથી, એ મારા કોઈ હક નથી, એટલે એ વિષય મારો નથી. પણ સમાજના રિવાજો પ્રમાણે જે થતું હશે તે અહીંથી શરૂઆત થશે. ભાઈ જે એનાઉન્સર હોય એમને બોલાવી લ્યો, એમના માઇક આપો અને શુભ શરૂઆત કરી દે. જે પણ ટૂંકમાં ઈશ્વરે જેને જવાબદારી આપી હોય એ ભાઈને કહું છું. મારે ઘરે સાંજે પ્રસંગ છે, સત્યનારાયણ ભગવાનની પૂજા છે. એ તો આખી વાત સમજી ગયો, એ તો વેપારી છે અને હું એનો બારોટ છું એમ. એટલે અડધો કલાક મારે અંદર જવું પડે એવું છે, કારણ કે હાજરી આપવી મારી ફરજનો ભાગ આવે છે, બરોબર. અને પછી ઘરે પહોંચવું છે મારે. એટલે જે પણ ભાઈ જવાબદાર હોય એ અહીંથી
Hello, hello.
આ માઇક આપો.